આઠ બારસો બોલવો બારસો અઢાર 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 બારસો અઢાર
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા એક નવા વ્લોગમાં. આજે અમે આવ્યા છીએ KODINAR MARKET YARDમાં અડદ મગની હરાજી હતી કરવાની, એટલા માટે આવ્યા છે. હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ તો આપણું ટ્રેક્ટર અત્યારે લાઈનમાં છે, ગેટ છે, જો આટલી બધું લાઈન છે. આ યાર્ડનો ગેટ છે સામે. હવે ત્યાંથી અહીં સુધી લાઈન છે, આપણી પાછળ એ લાઈન છે. એટલે આપણું આ બાચકા ભરેલા છે, એની પાછળ એ લાઈન છે લાંબી. જેમ જેમ વારો આવતો જાય એમાં આપણે ટ્રેક્ટર આગળ લેતા જઈએ. હવે હાલો તો આગળ વિડીયોમાં મળીએ, કેટલી હરાજી થાય આપણા મગની અડદની. તો ફેમિલી ફાઇનલી આપણો વારો આવવાનો છે અંદર જવા માટે. હવે ઘણી આપણે અડધી કલાક ઉપર થઈ ગઈ પાસે તો પહોંચી ગયા છે ને હવે આપણે અંદર જઈએ, પછી હરાજી કેટલા વાગે આપણો વારો આવે એ આગળ બતાવીશ બીજું. તો ફેમિલી આપણે ટ્રેક્ટર આપણું લગાવી દીધું છે અહીંયા, અને હવે કઈ વારો આવે એ જોઈએ. બધી લાઈન જ છે, આખું ગ્રાઉન્ડ ભર્યું છે.
અગિયારસો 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 જમણવાડા અગિયારસો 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 હાલે અગિયારસો અગિયારસો બે ચાર પાંચ દસ બાર ચૌદ સોળ અઢાર અઢાર અગિયારસો અઢાર અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર એંસી બ્યાસી ચોર્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી અગિયારસો અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારસો એક બે એક બારસો એક બારસો એક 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 બે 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 બારસો બે ત્રણ ચાર પાંચ ચાર બારસો ચાર બારસો ચાર.
આઠસો ને સિત્તેર, આઠસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, આઠસો સિત્તેર.
સોળસો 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 બોલવો, સોળસો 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 આવી ગયા. હાલે સોળસો સોળસો પંદર બાદશાહ છે. સોળસો આવી ગયા. સોળસો એક બે ચાર છ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ પચીસ ત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ સોળસો બેતાલીસ.
તો આપણા મગના ભાવ આવ્યા છે સોળસો પચાસ રૂપિયા અને હવે અડદની બાકી છે, જોઈ લઈએ. હા, અડદ અડદ છે, અડદ.
હાલો બાર અડદ ચાલ પચાસ ઓગણીસો પચાસ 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 ઓગણીસો પચાસ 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 એકાવન બાર બાચકા છે. બાવન બાવન ઓગણીસો બાવન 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 ઓગણીસો બાવન બોલો. ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ઓગણીસો ચોસઠ બોલો. ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણીસો ઇઠોતેર.
તો આપણા અડદની બજાર આવી છે ઓગણીસો ને ઇઠોતેર રૂપિયા અડદના આવ્યા છે. હવે આપણે ચોખાવી લેવાના છે.
અગિયાર બાર બાર તેર તેર ચારસો તેર બાપા હાલો ચારસો તેર ચારસો તેર રૂપિયા તેર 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 ચારસો તેર તેર
જૂનો છે ને ભાઈ, જૂનો જૂનો છે ને.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચારસો પચીસ પચીસ ચારસો પચીસ
તો ફેમિલી ફાઇનલી આપણે અડદ મગની હરાજી થઈ ગઈ છે અને જે ભાવ આવ્યા એ આપણે બધા પેમેન્ટ પેમેન્ટ બધું લેવાઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ અત્યારે ઘરે. તો આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને.